સાબરકાંઠા જિલ્લાના તલોદ તાલુકાના બદામ કંપા નજીક સર્જાયો અકસ્માત. સાબરકાંઠા જિલ્લાના તલોદ તાલુકાના બદામ કંપા નજીક આવેલા પેટ્રોલ પંપ નજીક અકસ્માત સર્જાયો, જેમાં એક બાઇક સવાર અને ડસ્ટન ગોચ કાર ચાલકને ટક્કર મારતા બાઇક ઉપર બેઠેલા ત્રણ જણને ઈજા પહોંચી. જાણવા મુજબ હરસોલ તલોદ રોડ ઉપર બદામ કંપા નજીક નર્સિંગ કોલેજ પેટ્રોલ પંપ જોડે અકસ્માત સર્જાયો હતો. બાઇક પર સવાર ત્રણ જણાને પાછળથી આવતી કારે ખોટી ઓવરટેક કરતા આગળ જતી બાઇકને ટક્કર મારતા બાઇક સવારોને રોડ પર પટકાયા હતા. જ્યારે આજુબાજુમાંથી લોકો દોડી આવતા ઈજાગ્રસ્તોને તાત્કાલિક સારવાર માટે તલોદ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. ત્રણેય જણાને સિરિયસ હાલત છે તેવું જાણવા મળ્યું છે. તો એક બાજુ કાર ચાલક વિરુદ્ધ આગળની કાર્યવાહી કરવામાં આવશે. રિપોર્ટર રાજેન્દ્રસિંહ ઝાલા, Bauddhik Bharat, તલોદ, ગુજરાત.